નાનપણથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતો આવ્યો છું. ભગવાન જેટલું જીવાડે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીમાં જ કામ કરવાનું છું.
સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમાવો, રૈયાણી જે છે તે રાજકોટમાં ફરી સક્રિય થયા હોવાની વાત સામે આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર Arvind Raiyaniને સક્રિય કરતા રાજકારણ ગરમાયું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં થોડા સમયથી જે નેતા દેખાતા નહોતા તે નેતા દેખાતા થઈ ગયા હોવાના સમાચાર મળી રહ્યા છે. આ નેતા દેખાતા જ સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમાવો, રૈયાણી જે છે તે રાજકોટમાં ફરી સક્રિય થયા હોવાની વાત સામે આવી રહી છે. ગોપાલ ઇટાલિયાની કાનગઢના વિસ્તારમાં સભા હતી અને આ સભા પહેલા પણ જે કહી શકાય કે arvind raiyani જે છે તે સક્રિય થયા છે. ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર Arvind Raiyaniને સક્રિય કરતા રાજકારણ ગરમાયું. કેટલા સમયથી arvind raiyani એ ભાજપના કાર્યક્રમમાં ગેરહાજર દેખાતા હતા, ત્યારબાદ અચાનક સક્રિય થતા જ સૌરાષ્ટ્ર રાજકોટનું રાજકારણ ગરમાયું છે. અચાનક સક્રિય થતા જ સવાલો જે છે તે અનેક ઊભા થઈ રહ્યા છે. રાજકોટ ભાજપમાં આંતરિક વિખવાદ ચાલે છે કે કેમ, સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. અત્યાર સુધી arvind raiyani કેમ કોઈ કાર્યક્રમમાં ન દેખાયા, આ પ્રકારની ચર્ચાએ જોર પકડ્યું. અચાનક જ કેમ arvind raiyani જે છે તે ફરી સક્રિય થયા? શું હાઈકમાન્ડમાંથી એમને આદેશ આપવામાં આવ્યો હશે? આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી રાજકોટમાં મોટો ખેલ પાડશે. આમ આદમી પાર્ટીઓએ જે સભાની શરૂઆત થતા જ ભાજપ પણ સક્રિય થઈ હોવાની વાત સામે આવી રહી છે. Arvind Raiyaniએ કહ્યું કે હું ભાજપમાં જ હતો અને ભાજપનો જ રહીશ, આ પ્રકારની વાત કરી છે. હું ક્યાંય ગયો જ નથી, હું અહીંયાનો અહીંયા જ છું, એ પ્રકારની વાત arvind raiyani છે તેના દ્વારા કરવામાં આવી છે. જ્યારે પત્રકારોએ એમને અનેક સવાલો પૂછ્યા, ગોપાલ ઇટાલિયા બાબત જે છે તે પણ સવાલો પૂછ્યા, જોકે એમને બાબતે એમણે જવાબ નથી આપ્યો, પરંતુ સક્રિય કેમ નહોતા તેનો પણ જવાબ એ Arvind Raiyaniએ આપ્યો છે અને કહ્યું છે કે હું અહીંયા જ હતો, સૌ કોઈ પત્રકારોને પણ મળતો હતો, તો આપણે કઈ રીતે કહી શકીએ કે ભાઈ હું ક્યાંય નહોતો. પરંતુ arvindbhai raiyani, સવાલ તમને એ છે કે તમારા પક્ષના કાર્યક્રમોમાં તમે કેમ ઉપસ્થિત નહોતા રહેતા? શું ખરેખર કોઈ વિવાદ વિખવાદ શરૂ હતો કે કેમ? શું એ વિવાદનો અંત આવી ગયો છે કે કેમ? સવાલો અઢળક અને અનેક થઈ રહ્યા છે, કારણ કે ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટીને ગઢમાં સભા કરી ત્યારથી ભારતીય જનતા પાર્ટી પણ પૂરેપૂરી સક્રિય થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટી આવનારા સમયમાં કંઈક મોટો ખેલ પાડે તે પ્રકારના જે સમાચારો અને સૂત્રો પાસેથી અનેક એવા વિગતો જે છે તે મળી રહી છે કે આવનારા સમયમાં રાજકોટમાંથી ભારતીય જનતા પાર્ટી કંઈક મોટું કરવાના એંધાણમાં છે, કંઈક મોટું કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. પણ એ પહેલા Arvind Raiyaniને પણ સાંભળો કે કેમ અત્યાર સુધી એ સક્રિય નહોતા, કેમ દેખાતા નહોતા કોઈ કાર્યક્રમમાં. જ્યારે પત્રકારોએ સવાલ કર્યા ત્યારે Arvind Raiyaniએ શું જવાબ આપ્યા, આવો સાંભળીએ.
પાર્ટીમાં જ કામ કરવાનું છું.
રેજો રેજો રેજો, આરામથી આરામથી.
Arvindbhai, ક્યાંક તમે થોડાક દિવસ અલિપ્ત રહ્યા હતા, અલિપ્ત રહ્યા હતા અને હવે
Arvindbhai, શું કહેશો, ફરીથી તમારી રીએન્ટ્રી થઈ છે ભાજપની અંદર. અત્યાર સુધી નિષ્ક્રિય હતા, તમારા જેવા કદ્દાવર નેતા છે એ ફરી પાછા સક્રિય થયા છે.
નાનપણથી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતો આવ્યો છું. ભગવાન જેટલું જીવાડે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીમાં જ કામ કરવાનું છું. ધન્યવાદ, thank you.
Arvindbhai, તમારી સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય થયો તો હવે તમારી સાથે ન્યાય થઈ રહ્યો છે.
આજે ગોપાલ ઇટાલિયા તમારા વિસ્તારમાં સભા કરવા આવી રહ્યા છે.
તમે મોટા પાટીદાર નેતા છો.
ગોપાલ ઇટાલિયાની સભા ઉપર ફરી એકવાર
આરામથી, શાંતિ, મોટી જવાબદારી તમને સોંપવામાં આવી રહી છે.
તમારા વિસ્તારમાં ગોપાલની સભા ઉપર શું કહેશો?
મેં કીધું એવી રીતના કે નાનપણથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરતો આવ્યો છું. પાર્ટીએ મને તક આપી છે. 30 વર્ષથી આ પાર્ટીની અંદર કામ કરું છું. ભગવાનને પ્રાર્થના કરું છું, જ્યાં સુધી જીવાડે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની અંદર કામ કરવાનો છું. એક નાનો કાર્યકર્તા છું. પાર્ટીએ મને ઘણું આપ્યું છે, મને સંતોષ છે અને હવે મારે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી લોકોની સેવા કરવી છે.
Arvindbhai થોડાક દિવસ નિષ્ક્રિય કેમ હતા? Arvindbhai થોડાક દિવસ નિષ્ક્રિય કેમ હતા?
ક્યાંય ગયો નથી હું. ભારતીય જનતા પાર્ટી, મેં કીધું એમ ભારતીય જનતા પાર્ટીમાં જ છું. પાર્ટીએ મને ઘણું આપ્યું છે અને પાર્ટીની અંદર જ કામ કરું છું.
હવે કાર્યકર્તા, હવે સક્રિય કાર્યકર્તા તરીકે જોવા મળશે Arvindbhai?
સક્રિય છું હું, સક્રિય છું.
અગાઉ ગાયબ થઈ ગયા,
તમને બધાને મળતો રહું છું, નથી મળતો રહેતો બધાને, બરોબર છે?
કાર્યક્રમોમાં નથી હાજર.
ના ના, આવશું આવશું હવે બધા બધા કાર્યક્રમ.
તમારા વિસ્તાર, તમારા વિસ્તારમાં ગોપાલ ઇટાલિયા સભા કરવા આવી રહ્યા છે.
અમિતભાઈ સાથે શું દિલ્હી શું વાતચીત થઈ? દિલ્હી શું વાત?
ચૂંટણી તો દર 5 વર્ષે આવતી જ હોય છે અને ભારતીય જનતા પાર્ટી ઉપર લોકો મોહર મારતા હોય છે, કામ કરવાની તક આપતા હોય છે. એટલે દર 5 વર્ષે ધારાસભ્ય હોય, કોર્પોરેશન હોય, સાંસદ હોય, આવતી જ હોય છે ચૂંટણી.
જવાબદારી આપી છે તમને કોર્પોરેશન ચૂંટણીમાં. ગોપાલ ઇટાલિયાની સભા છે આજે તમારા વિસ્તારમાં.
Thank you, thank you, thank you, thank you, thank you.
હા, ચોક્કસથી આ હતા Arvindbhai Raiyani અને તેઓ અત્યારે.
તો જે પ્રકારે Arvind Raiyaniએ ફરી એકવાર સક્રિય થતાની સાથે જ રાજકોટ સહિત સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે. અત્યાર સુધી એક પણ સભામાં ક્યાંય દેખાયા ન હતા, પરંતુ ધીમે ધીમે ફરી એકવાર Arvind Raiyani છે તે એ દેખાઈ રહ્યા છે, સક્રિય થયા હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે કિશન જોડાયા છે. કિશન, જે પ્રકારે રાજકોટની અંદર આ બાદ Arvind Raiyani મેદાને આવે છે, સક્રિય થાય છે ને એક પત્રકારોને સવાલ કરે છે કે હું ક્યાંય ગયો જ નથી, હું તો અહીંયા જ છું.
બિલકુલ, સૌરાષ્ટ્રના રાજકારણમાં રૈયાણી ફરી સક્રિય એ જોવા મળી રહ્યા છે. ઠીક છે કે ધારાસભ્ય નથી, આ વખતે એમની ટિકિટ પાર્ટીએ નથી આપી, પરંતુ જે ઇટાલિયાએ જે રીતે રાજકોટની અંદર સભા કરી હતી અને ઇટાલિયાની જે ઉદય કાનગડના વિસ્તારમાં સભા થઈ અને ભાજપે Arvind Raiyaniને ફરી સક્રિય કર્યા હોવાની વાત છે. કેટલાય સમયથી રૈયાણીએ ભાજપના કાર્યક્રમોમાં ગેરહાજર રહેતા હતા, પરંતુ અચાનક સક્રિય થતા ફરી રાજકારણ ગરમાયું છે. સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના રાજકોટમાં આંતરિક વિખવાદ ચાલે છે, સૌ કોઈ જાણે છે. જે જૂથો છે એ જૂથ પણ સૌ કોઈ જાણે છે, પૂર્વ જૂથો પણ ઘણા બધા કામ કરે છે. જોકે વાત એમ છે કે જ્યારથી એમની ટિકિટ કપાઈ ત્યારથી Arvind raiyani કોઈ કાર્યક્રમોમાં નહોતા દેખાયા, પરંતુ અચાનક જ Arvind raiyani એ ફરી સક્રિય થયા છે અને આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ રાજકોટમાં ફરી Arvind Raiyaniને લાવે તો નવાઈ નહીં, કારણ કે Arvind Raiyaniની જે સક્રિયતા છે એ સક્રિય કદાચ ભારતીય જનતા પાર્ટીને જરૂર પડી હોય Arvind Raiyaniની. અને આપની સભાઓ શરૂ થતા ભાજપ પણ સક્રિય થયું છે. જોકે Arvind Raiyaniને જ્યારે આ મામલે પૂછવામાં આવ્યું તો એમને બહુ રાજકીય રીતે એક બહુ સરસ જવાબ આપ્યો કે હું કંઈ નથી ગયો, અને એમની વાત સાચી પણ છે કે રાજકારણમાં સમય સૂચકતા ખૂબ જરૂરી છે. જ્યારે તમારો સમય હોય અથવા તો જ્યારે તમારી જરૂર પડે પક્ષને, એ સમયે તમે તમારો વીટો પાવર વાપરી અને તમે તમારી ટિકિટથી લઈ પદ હોદ્દા મેળવી શકો છો. જ્યારે પક્ષોની તમારી જરૂર નથી હોતી ત્યારે પક્ષ તમને સાઇડલાઇન પણ કરતા હોય છે. પણ તમારે તમારી જરૂરિયાતને કેવી રીતે ઊભી રાખવી એ તમારા પોતા પર છે અને Arvind raiyani કદાચ પોતાની જરૂરિયાત એ ભારતીય જનતા પાર્ટીમાં ઊભી કરી રહ્યા છે. ભાવિક.
જી જી કિશન, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ, જોડાવા બદલ. તો જે પ્રમાણે Arvind raiyani ફરી એકવાર સક્રિય થતા રાજકારણ ગરમાયું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને Arvind Raiyaniની સક્રિયતાની હવે જરૂર પડી હોય તે પ્રકારની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. કારણ કે જે ચૂંટણીમાં, જે ગઈ ચૂંટણીમાં Arvind Raiyaniને ટિકિટ નહોતી આપવામાં આવી. જોકે એક વાત, એક વાસ્તવિકતા સ્વીકારવી પડે કે રાજકોટ ભાજપમાં આંતરિક વિખવાદ છે, છે અને છે. આ ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ, નાનામાં નાનો કાર્યકર્તાઓ પણ આ પ્રકારની વાત કરતો જોવા મળતો હોય છે. પરંતુ એ વિખવાદ અને વિવાદ જે છે એને શાંત પાડવા માટે હાઈકમાન્ડમાંથી પણ ઓર્ડર મળી ગયો હોય અને હવે કદાચ એવું બને કે Arvind Raiyaniને સક્રિય કર્યા છે તો અન્ય કોઈ બીજા નેતાઓને વાંધો તો નહીં પડે ને, અને ન પણ પડવો જોઈએ, કારણ કે એક પક્ષની અંદર રહેવું અને કામ કરવું, અત્યારે જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે કે ક્યાંય અત્યારે દેખાતા નહોતા એ જે કહી શકાય કે જે નેતા, અને અચાનક એમને દેખાવાનું મન થાય, એ અચાનક બધામાં દેખાવા લાગે, એટલે સ્વાભાવિકપણે સમજવું કે ભલે જૂનો તો જૂનો, હીરો તો કહેવાય. એટલે જે નેતાઓ બેસી ગયા હતા એમને ફરી એકવાર સક્રિય થવા માટેના આદેશ અપાયા છે. જૂનાની જરૂર પડે આગામી ચૂંટણીમાં તેવી સ્થિતિનું નિર્માણ અત્યારે રાજકોટ જિલ્લા સહિત આસપાસના વિસ્તારોમાં તમામે તમામ પક્ષો છે તેની અંદર આ પ્રકારનું જોવા મળી રહ્યું છે. સમાચારમાં અત્યારે બસ એટલું જ. જીટીપીએલ 285 નંબર પર જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.